ગાંધીનગર જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી લોખંડ ચોરીના આંતરરાજ્ય કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં ગિફ્ટ સિટી નજીક લવારપુર ગામની સીમમાં બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડી ચોરીના છત્રીસ હજાર કિલો લોખંડના સળિયા સાથે ટ્રક ડ્રાઈવર નરસિંહ યોગી, ક્લીનર કાલુ યોગી, રાહુલ ઠાકોર અને તલોદના વેપારી વિશ્રામભાઈ શર્માની ધરપકડ કરી છે. પોલીસે સ્થળ પરથી ટ્રક અને એસયુવી સહિત કુલ ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જ્યારે મુખ્ય સૂત્રધાર શૈલેષ સોલંકી સહિત ચાર આરોપીઓને ભાગેડુ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં નકલી પોલીસ બનીને યુવતી પાસેથી દાગીના પડાવી લેનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે, જેમાં ગત ત્રીસ માર્ચના રોજ એક યુવતી પોતાના મંગેતરને મળીને તેના ફ્લેટના પાર્કિંગમાં પહોંચી હતી, ત્યારે આરોપી અહીં પહોંચી ગયો હતો અને પોલીસની ખોટી ઓળખ આપી તેના મંગેતરની ધરપકડ કરવામાં આવી હોવાનું કહીને જબરદસ્તી મહિલા પાસેથી દાગીના પડાવી ફરાર થઈ ગયો હતો. ત્યારે સરખેજ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપી સલીમિયા રાઠોડની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત અઠ્યાવીસ લોકોના મોત થયા છે. ગઈકાલે મોડી રાત્રે આ ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વિમાન માર્ગે ગુજરાત લવાયા હતા, જે બાદ આજે સવારે સુરતમાં શૈલેષભાઈ કળથિયા અને ભાવનગરમાં યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત પરમારના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે, જેમની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા. ત્યારે આ દુઃખની ઘડીમાં ભાવનગરમાં મૃતક પિતા પુત્રને મુખ્યમંત્રીએ શ્રદ્ધાંજલિ આપી હતી, જ્યારે સી આર પાટીલ સુરત પહોંચ્યા હતા અને શૈલેષભાઈના પરિવારને સાંત્વના આપી હતી.